તો મિત્રો, ફાઇનલી આપણે ઉમિયા માતાજીના મંદિરે પૂગી ગયા ને હવે માતાજીના દર્શન કરી લઈએ આપણે. તો આવું કંઈક સરસ મજાનું છે આયોજન અહીંયા ઉમિયા માતાજીના ત્યાં મંદિરે. વાહ ભાઈ વાહ, જય માતાજી. જોરદાર આયોજન છે મિત્રો અહીંયા. એમાંય ભાઈ વરસાદ ચાલુ છે મિત્રો. આ બધું જો વરસાદના કારણે પલળી ગયું છે. આવું કંઈક સરસ મજાનું આયોજન છે મિત્રો. જો આ તમે શણગાર જો, કેવું લાગે છે? હે, સારું છે ને ડેકોરેશન? હે, પહેલી વાર જોયું ને આવું? મિત્રો, સંધ્યા છે ને પહેલી વાર આવી છે અહીંયા ઉમિયા માતાજીની ત્યાં રમઝટ છે ને ત્યાં જોવા માટે. આ જો કંઈક આવું સરસ મજાનું શણગાર્યું છે માતાજીના મંદિરે. આજે છે માતાજીનું સાતમું નોરતું. જય મા ઉમિયા, જય માતાજી. વાહ ભાઈ વાહ. ઓહો, મંદિરની અંદર તો જો મિત્રો, કેટલું મસ્ત મજાનું ડેકોરેશન છે શણગારેલું. અદ્ભુત છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જોરદાર હો. બાકી સાતમા નોરતે માતાજીનું સ્વરૂપ જોવો મિત્રો, દર્શન કરી લેજો તમામ મિત્રો. જય ઉમિયા માતાજી. મિત્રો, ભક્તોની કેટલી ભીડ છે. બધા કોમેન્ટમાં જય ઉમિયામાં લખતા જાજો ભાઈ. વાહ ભાઈ વાહ. જય હો મા ઉમિયા. કરો ચાંદલો કરો મસ્ત મજાનો. હાલો મિત્રો, હવે થોડી જ વારમાં રમઝટ જોવા જવાની છે. માતાજીના બધાના દર્શન કરી, બધી માતાજીના દર્શન કરી અને હમણાં જવાનું છે રમઝટમાં મિત્રો. જો શ્રી ચંદ્રઘંટા માતાજી છે આ. જય માતાજી. જય માતાજી.
તો મિત્રો, ગરબાની શરૂઆત થઈ ગઈ છે. હાલો જઈએ ગરબા જોવા માટે. વાહ ભાઈ વાહ! મિત્રો, અહીંયા પ્રસાદી આપે. જય મા ઉમિયા. હાલો મિત્રો, હવે આપણે એન્ટર થઈ ગયા છે. હવે આજે જવાનું છે રમઝટ જોવા માટે. વાહ ભાઈ વાહ! જો ભાઈ, સ્પ્રે છાંટી દે હો ભાઈ અહીંયા. આનો સ્પ્રે લઈ લેજો હો ભાઈ અહીંયા. વાહ ભાઈ વાહ! હા હા હા, આ વરસાદના કારણે પબ્લિક ઓછું છે મિત્રો. તો મિત્રો, અહીંયા પ્રસાદી પણ આપે છે માતાજીની. મિત્રો, માતાજીની આરતી આવે છે જો. જય મા ઉમિયા. જય મા. જો મિત્રો, માતાજીની પ્રસાદી પણ આવે.
જય મા ઉમિયા. હાલો મિત્રો, બધા પ્રસાદી ખાવા.
ભક્તો બેઠા છે, જેટલા શ્રોતાઓ બેઠા છે, આપ તમામના હાથ પણ ઉપર થવા જોઈએ. બધા એક સાથે જયકાર બોલાવવાનો છે. બોલો શ્રી ઉમિયા માત કી
આરતીનું લાઈવ ટેલિકાસ્ટ અને અહીંયા પણ અને આખા મહાનગરમાં આપણે બધા નિહાળવાના છે. હજારોની મેદનીમાં અહીંયા સર્વે લોકો ઉપસ્થિત થવાના છે. આપણા રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, ધાર્મિક આગેવાનો અને અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત થવાના છે. સૌ માઈ ભક્તો ભેગા થઈને આપણે બધા પરિવાર સાથે અહીંયા સરસ મજાની મહાઆરતીનું આપણે આયોજન કરેલું છે, તેને આપણે બધાએ સહભાગી બનવાનું છે. રમવા માટેનો રાઉન્ડ આપણે હવે ચાલુ કરીએ છીએ. ટૂંક સમયમાં ભાઈઓ રમવા આવે તે પહેલા મુખ્ય કન્વીનર પરેશભાઈ અહીંયા યોગ્ય રીતે વહેંચણી અને પ્રયત્ન કરવાના છે. દેશભક્તિ સાથે આપણા અહીંયા ઉપસ્થિત સર્વે યુવક યુવતીઓના હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે રાષ્ટ્રધ્વજ ફરકાવીને પણ આપણે બધા અહીંયા દેશભક્તિને કાલે, આવતીકાલે જગાવવાની છે. આ બધું જ આપણે મહાઆરતીની અંદર સાંકળી લીધું છે અને એ રીતે આપણે આખી સરસ રીતે દેશભક્તિ સાથે શ્રદ્ધા, શ્રદ્ધા સાથે સંસ્કાર, સંસ્કાર સાથે સંગઠન.
તો મિત્રો, કંઈક આવો સરસ મજાનું ઉમિયાધામ ખાતે, પરિવાર ખાતે સરસ મજાનું આયોજન હતું, જે મેં તમને વ્લોગમાં બતાવ્યું. તો મિત્રો, તમને કેવું લાગે, લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.